ડભોઈ સરદારબાગ પાસે જીવલેણ બની રેલિંગ, નગરપાલિકાની ઘોર બેદરકારી સામે લોકોમાં રોષ. ઐતિહાસિક ડભોઈ નગરમાં સરદારબાગનું નવીનીકરણ તો થયું, પરંતુ તેની આસપાસની સુરક્ષા વ્યવસ્થા રામ ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. સરદારબાગ પાસે રોડની વચ્ચે લગાવેલી લોખંડની રેલિંગો અનેક જગ્યાએથી ઉખડી ગઈ છે, જે વાહન ચાલકો અને રાહદારીઓ માટે ગંભીર જોખમ ઊભું કરી રહી છે. આંબેડકર ચોકથી લઈને રાધે કોમ્પ્લેક્સ સુધીના માર્ગ પર લગાવેલી રેલિંગ અનેક સ્થળોએથી તેની મૂળ જગ્યાએથી નીકળી ગઈ છે. ચાલુ વાહને જો આ રેલિંગ ધરાશાહી થાય તો મોટી જાનહાનિ થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલમાં જ બનેલા નવા સરદારબાગને જોવા માટે રોજના હજારો પ્રવાસીઓ, વૃદ્ધો અને નાના બાળકો આવે છે. રેલિંગની હાલત એટલી ખરાબ છે કે તે ગમે ત્યારે કોઈ નિર્દોષ નાગરિક પર પડી શકે તેમ છે. ઉખડી ગયેલી રેલિંગ રોડ તરફ નમેલી હોવાથી વાહન ચાલકોએ જીવના જોખમે પસાર થવું પડે છે. રાત્રિના સમયે આ જોખમ બમણું થઈ જાય છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રજા પૂછી રહી છે કે જો આ બેદરકારીના કારણે કોઈ મોટો અકસ્માત થશે તો તેનું જવાબદાર કોણ? શું નગરપાલિકા કોઈના મૃત્યુની રાહ જોઈ રહી છે? ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો આ ગંભીર બાબતને ધ્યાને લઈ વહેલી તકે રિપેરિંગ કામગીરી હાથ ધરે તેવી લોકમાંગ ઉઠી છે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આ માર્ગ પર કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.